ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ માટે મજુરા વિધાનસભામાં ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે અને ખાસ કરીને રાજ્ય ગૃહમંત્રી પોતાના મત વિધાન ક્ષેત્રમાં જે છે આ પ્રચાર કરી રહ્યા છે. સીધા આપણે એમની જોડે જાણીશું. સર, ભવ્ય રેલી છે, રોડ શો યોજાઈ રહ્યો છે, કેટલો લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે? સાહેબ બાબાજી, સાહેબ બાબાજી.
આ લોકોના આશીર્વાદ છે ભારતીય જનતા પાર્ટી માટે, આદરણીય સી આર પાટીલજી માટે, આદરણીય મોદીજી માટે, અમારા ઉમેદવાર શ્રી સી આર પાટીલજી માટે આજે ભારતીય જનતા પાર્ટી મજુરા વિધાનસભા દ્વારા આ જંગી રેલી નીકાળવામાં આવી છે અને એક ઐતિહાસિક રેલી દ્વારા મજુરા વિધાનસભાના ખૂણે ખૂણે આજે આ રેલી દ્વારા લોકોના અભિવાદન, લોકોના આશીર્વાદ મેળવ્યા છે.
હા સાહેબ, હવે સમાજનું રાજકારણ થયું છે આ ચૂંટણી વખતે, શું કહેશો?
આ કોંગ્રેસની વર્ષો વર્ષની પરંપરા છે. સૌ સમાજ અને ભારતીય જનતા પાર્ટી એ સંયુક્ત કુટુંબ છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી વર્ષો વર્ષથી સાથે આગળ વધતો ગયો છે. આ અમારા કુટુંબનો વિષય છે, અમે બેસીને એનો નિકાલ લાવશો. એક વારની એક હજાર વાર માફી માંગશો.
સર, એક એક સીટ તો બિનહરીફ થઈ ગઈ છે, હવે પચીસ સીટને કઈ રીતે જોવો છો તમે?
જો ગુજરાતના નાગરિકોએ સંકલ્પ લીધો છે, આ સંકલ્પ ગુજરાતના નાગરિકોનો છે કે આ વખતે જે વર્ષો વર્ષથી કોંગ્રેસે ભ્રષ્ટાચાર કરીને દેશના ગરીબો પર અત્યાચાર કરેલો તેનો હિસાબ કરવાનો છે. તો લોકોએ નક્કી કર્યું છે, લોકોનો જે નક્કી કરેલું છે એ રીતે જ આગળ વધે છે.
કોંગ્રેસના રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ પ્રચારમાં જોડાયા હતા આ વખતે ગુજરાતમાં.
રાહુલ ગાંધી પર મને બી દયા આવે છે, એમની આંખોમાં દુઃખ દેખાય છે કે કોંગ્રેસના કાર્યકર્તા કે એમનો પરિવાર બી એમને સિરિયસ નથી લેતો.
બાકીની બાકીની પચીસ સીટોમાં કેટલી લીડ મળે? કેટલી લીડ મળશે સાહેબ પચીસ સીટમાં?
લોકોએ નક્કી કર્યું છે કે આ વખતે એક નવો ઇતિહાસ બનાવવો, એ ઇતિહાસ તરફ આગળ વધી રહ્યા છે.
બિલકુલ ચોક્કસ કે હતા રાજ્ય ગૃહમંત્રી જે ખાસ કરીને સી આર પાટીલ જે ભાજપ પ્રદેશ અધ્યક્ષ છે અને સુરત નવસારી બેઠક પરથી જે છે હાલ તેઓ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે તેમના માટે ગૃહ રાજ્યમંત્રી જે છે પોતાના મજુરા વિધાનસભામાં ભવ્ય રેલી યોજીને જે છે રોડ શો કરી રહ્યા છે અને ઠેર ઠેર તેઓ દ્વારા લોકોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
તો સુરતમાં લોકો માટે હર્ષ સંઘવીએ રેલી અટકાવી હતી. ટ્રાફિક જામ ન સર્જાય તે માટે રેલી અટકાવી હતી. હર્ષ સંઘવીએ રથ રોક્યો અને લોકોને જવા દીધા. વાહન ચાલકોની મુશ્કેલી દેખાતા આ રેલી અટકાવવામાં આવી હતી. લોકોના નીકળી ગયા બાદ રેલીને આગળ વધારી હતી.
તો આ વચ્ચે ખેડાના નડિયાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રચંડ પ્રચાર કર્યો. નડિયાદમાં ભાજપની ભવ્ય બાઇક રેલી નીકળી હતી. દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં સીએમએ પ્રચાર કર્યો હતો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ બાઇક રેલીનું આયોજન કર્યું હતું. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ રેલીથી શક્તિ પ્રદર્શન કર્યું હતું. નડિયાદ શહેરના ખૂણે ખૂણે આ બાઇક રેલી ફરશે.